નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું ટચ ગુજરાતી યુટ્યુબ ચેનલના એક નવા વિડીયોમાં. વિદ્યાર્થી મિત્રો, જે શિક્ષક ભરતી જેવી રીતે ચાલી રહી છે તે બાબતે જે કુબેર ડિંડોર સાહેબે જે છે એ જેમણે સારા સમાચાર આપ્યા છે, કહી તો રહ્યા છે બહુ સારી સારી વાતો, પણ જે છે ઘણા બધા આમાં જે ઉમેદવારો છે એ પ્રશ્ન કરી રહ્યા છે. તેઓમાં એક રિપોર્ટરે પણ સરસ મજાના એક પ્રશ્ન કર્યો છે. તે બાબતે આજે આપણે જોવાના છીએ કે શું માહિતી આવી છે, આ બાબતે તમારું શું કહેવું છે? કારણ કે ઘણા સમયથી આપણે ભરતી ચાલી રહી છે અને શિક્ષક ભરતી અને કચ્છ ભરતી વિશે વાત કરી અને થોડો ટર્ન લઈ લીધો એવી પણ અહીંયા થોડું થોડું લાગી રહ્યું છે. તમામ માહિતી આપણે જોઈએ છીએ, એ પછી થોડું વધારે ડિસ્કસ કરી શકો કઈ રીતે માહિતી છે. પહેલાં વીડિયો છે સાંભળીએ છીએ અને એ તમામ માહિતી જોઈએ છે. તો ચાલો શરૂ કરીએ વીડિયો. તે પહેલાં ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો અને શેર કરો. અને અમારા વિડીયોને બાયોના ડિસ્ક્રિપ્શનની અંદર ટેલિગ્રામ અને વોટ્સઅપ ગ્રુપની ચેનલ છે, જે લિંક આપેલી છે, તેમાં જઈને તમે જોઈન કરી શકો છો, જેથી આવનાર તમામ માહિતી તમને તરત મળતી રહે. તો ચાલો મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ.
એચમેટ, એચ ટાટ, આજે કેટેગરી વાઇઝ આપણી જે ભરતીઓ અત્યારે ચાલુ છે, અત્યારે આપણી જે 11 12 ને અત્યારે પ્રોસેસ ચાલુ છે. જૂના શિક્ષકોને અમે 2260 જેટલા ઓર્ડરો આપી દીધા છે. એમને ઓર્ડરમાં જણાવ્યું છે કે ભાઈ, પોતાના સ્કૂલનું શિક્ષણ અને પરીક્ષણ કાર્ય પૂર્ણ થઈ તેમને છૂટા કરવામાં આવશે. અને એના પછી આપણે 11 12ના જે શિક્ષક મિત્રો છે એનું સર્ટિફિકેટ વેરિફિકેશન ઓલરેડી થઈ ચૂક્યું છે. આ ટૂંક સમયમાં અમે ઓર્ડર આપીશું. અને પછી આપણા જે ટેટ 2 ની અત્યારે જે સર્ટિફિકેટ વેરિફિકેશનનો કાર્યક્રમ ચાલે છે અને ટેટ 1નું ચાલશે અને જે એ પછી ખૂટતી કડી છે પૂરી 1 જૂન સુધીમાં, 1 જૂન સુધીમાં તમામ જે અમારી આ ભરતી પ્રક્રિયા છે અમે પૂર્ણ કરીશું અને જે ખૂટતી કડી છે જે શિક્ષકોને એ પરિપૂર્ણ કરીશું. આ સતત ચાલતી પ્રક્રિયા છે. 31/10 મિત્રો રિટાયર થશે. આ શિક્ષણ વિભાગમાં 31/10 અને 31/5 એમાં રિટાયરમેન્ટ હોય, કેટલાક લોકો સ્વૈચ્છિક નિવૃત્તિ લેતા હોય, મેડિકલ બેઝ પરના પ્રશ્નો હોય, આંતરિક બદલીઓ થતી હોય, જિલ્લા આંતરિક બદલીઓ થતી હોય, જિલ્લા ફેરની બદલીઓ થતી હોય છે. એટલે આ થોડી સામાન્ય જે વધઘટ છે થયા કરતી હોય છે. આ સતત ચાલતી પ્રક્રિયા છે. તેમ છતાં રાજ્ય સરકાર, અમારા માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબનો સ્પષ્ટ સંદેશ છે કે શિક્ષણ વિભાગમાં આપણું જે મહેકમ છે એ મહેકમ પ્રમાણે તમામ જગ્યાઓ, તમામ આપણી જે 1થી 5, 6થી 8, પ્રાઇમરી, અપર પ્રાઇમરી, માધ્યમિક અને ઉત્તર માધ્યમિકમાં તમામ જગ્યાઓ ભરવા માટેની એમને મંજૂરી આપી છે. અને મને કહેતા બાબતનો આનંદ છે કે કચ્છનો જે પ્રશ્ન હતો, કચ્છમાં શિક્ષકો જે જાય અને પછી જિલ્લા ફેરમાં 10 વર્ષ પછી પોતાના જિલ્લાની માંગણી કરીને જતા હતા. એના માટે માનનીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબનો આપણે આભાર માનવો રહ્યો. શિક્ષણ વિભાગના બધા જ અમે બધા ચિંતન મનન કરી નક્કી કર્યું કે આવનારા સમયમાં સ્પેશિયલ પેકેજ કચ્છ માટે, આઝાદીના ઇતિહાસમાં આપણે પહેલીવાર જે કચ્છ માટે 2500 આપણે શિક્ષકો માત્ર 1થી 5 ધોરણ માટે અને 1600 જેટલા શિક્ષકો 6થી 8 માટે અલગ અલાયદી ભરતી કરવા માટેની જે વ્યવસ્થા રાજ્ય સરકારે કરી છે અને માન્ય મુખ્યમંત્રી છે એમને મંજૂરી આપી છે. અને કચ્છમાં જે પ્રશ્ન હતો કે લોકો 6 મહિના, 6 વર્ષ પછી અથવા 10 વર્ષ પછી જે જગ્યાઓ ખાલી થતી હતી, એ કાયમી એનો ઉકેલ લાવવા માટેનો આ એક એ જે ઉપાય અમે કર્યો છે અને એમાં કચ્છને પણ જે આ શિક્ષકોની ઘટનો જે સામનો કરવો પડતો હતો, એ આવનારા સમયમાં એવા 3100 આપણા જે 2500 અને 1600, 4100 શિક્ષક મિત્રો એ કાયમી ભરતી, જે 58 વર્ષ સુધી ત્યાં જ એમને નોકરી મળ્યા પછી ત્યાં જ રહીને શિક્ષણ કાર્ય કરવાનું છે, એની પણ વ્યવસ્થા મેં કરી.
બાકી તમારું શું કહેવું છે, તમારું શું માનવું છે? અને જે કટ ઓફ બાબતે વારંવાર જે રિક્વેસ્ટ કરીએ છીએ એ આપણે પણ પ્રયત્ન પૂર્વ છે, આપણે પણ સાથે છીએ, અમારી થકી પણ પહોંચાડવા જોઈએ. તો વિડીયોને કમેન્ટ અવશ્ય શેર કરજો અને એ મેસેજ લોકો સુધી પહોંચાડવાનો પૂરેપૂરો પ્રયત્ન કરજો. તો વિડીયો ગમે તો લાઇક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. જય હિન્દ, જય ભારત, જય વંદે માતરમ.